નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. વાલિયાના કોટ ગામ નજીકથી મહિલાનો હત્યા કરાયેલો હાલતમાં મૃતદેહ મળી આવ્યો. વાલિયા તાલુકામાં આવેલા કોટ ગામ નજીકથી દોડવાડા સિલોડી ગામ તરફ જવાના માર્ગ પર આવેલા એક નાળા નીચે એક મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ મળી આવતા વાલિયા પોલીસે તપાસ શરૂ કરી છે. વાલિયા તાલુકામાં આવેલા કોટ ગામેથી દોડવાડા સિલોડી ગામ તરફ જવાના રોડ ઉપર આવેલા એક નાળા નીચેથી એક મહિલાનો હત્યા કરાયેલો મૃતદેહ પડ્યો હોવાની જાણ વાલિયા પોલીસને થતાં પોલીસ કાફલો તુરંત સ્થળ પર દોડી ગયો હતો અને પોલીસે મહિલાના મૃતદેહને જોતા હત્યારાએ મહિલા પર આડેધડ તીક્ષ્ણ હથિયારના ઘા કર્યા હોવાનું તેમજ મહિલાનું ગળું કાપી નાખ્યું હોવાનું માલુમ પડ્યું હતું. પોલીસે મૃતક મહિલાના મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. જો કે હજુ સુધી મહિલાની ઓળખ થઈ શકી ન હતી, જેના પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી મૃતકની ઓળખ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
ખોટું છે. હમ?
મહિલા લોકોને બેકગ્રાઉન્ડમાં લેતો હતો એટલા માટે.
પેલા આરોગ્ય કેન્દ્રનો બનાવવો પડશે.
ભાઈ, તારા મોબાઈલમાં પ્રોબ્લેમ છે લાલા, મારા માટે કપ નહીં લાવશો ઓપન કેમેરામાં.
બસ.